ખૂબ દુઃખી છીએ અને દુખી મન સાથે તમારી સામે આવ્યા છીએ અમે તો રોજબરોજના જીવન રોજબરોજના જે કાર્ય મુજબ અત્યારે અમારા કર્મસ્થાન એટલે કે અમારી શાળાએ જવા રવાના થયા હતા ત્યારે ઇન બિટવીન વન રોડ હતો ને બાય રોડ ઉપર એક ફોન આવ્યા છે ભાજપના પદાધિકારીનો ભાજપના એક જબરજસ્ત કાર્યકર્તાનો મારા જોડે ડેટા રેકોર્ડ છે એનું રેકોર્ડિંગ પણ આપણે ટૂંક સમયમાં બહાર પાડીશું હવે એના દ્વારા એક સરસ વાત કરવામાં આવી કે સાહેબ તમે જે અરવલ્લી જિલ્લાની આંગણવાડી બહેનોની કાર્યકર્તાઓની જે ભરતી થઈ તે સંદર્ભે તમારું જે બાઇટ આવ્યું હતું મીડિયાની અંદર અને એનું એક સરસ પ્રતિભાવના સ્વરૂપે આ લોકોએ એટલે કે ભાજપ સત્તા પક્ષના જે પણ એમએલએ છે જે અન્ય પદાધિકારીઓ છે એને એક ટાસ્ક આપી દેવાનો કે ગામડે ગામડે જે આવા જેને કહેવાય જેને અન્યાય થયો છે એવા ઉમેદવારોને તમે શોધી નાખો અને એમને બેસાડીને સમજાવો આ વિવાદને ઠારવાની કોશિશ કરો કારણ કે એમને ડર છે કે આ વિવાદ કદાચ એમનો ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ઉજાગર કરી શકે છે એ એ જે મારા ભાજપના પદાધિકારી છે એનો રેકોર્ડ હું ફોન નંબર પણ આવનારા સમયમાં જારી કરીશ એનું રેકોર્ડિંગ પણ આવનારા સમયમાં જારી કરી એની વ્યથા ઠાલવતો હતો કે સાહેબ અમે ટોપલે ભરી ભરીને ભાજપને વોટ આપ્યા છે અને છેવટે જ્યારે અમારા કાન સુધીને અમને આવું સમજાવવામાં આવે છે કે તમારે આવા લોકોને ઠંડા પાડવાના છે ત્યારે અમે ખૂબ વ્યથા વ્યતીત થઈએ છીએ આ શું થવા બેઠું છે અરવલ્લી અથવા તો ગુજરાતની અંદર જ્યારે ડબલ એન્જિન ટ્રિપલ એન્જિનની સરકારો હોય ત્યારે અરવલ્લીનો ગુજરાતભરનો જે ખેડૂત છે આજે જ્યારે ઘઉંની સિઝન જેને કહેવાય કે શિયાળુ સિઝન ચાલી રહી છે પિયતની અંદર યુરિયા ખાતરની ખૂબ જ રિક્વાયરમેન્ટ હોય છે અને રિક્વાયરમેન્ટ એટલી હદે કે એને કોઈ પણ સંજોગોમાં ખાતર વગર ચાલતું નથી ત્યારે એવા સંજોગોમાં તમે ખેડૂતનો ગેરલાભ ઉઠાવો છો અને પર અલગ કંપનીની બ્રાન્ડેડ વસ્તુ છે જિંકની થેલી પાંચ કિલોનું પેકેટ લો તો જ યુરિયા ખાતરની થેલી તમને મળે નહીં તો થેલી ના મળે આ શું થવા શું કરવા માગો છો તમે ખેતી પ્રધાન દેશની અંદર તમે જગતના તાતને કઈ જગ્યાએ લઈ જવા માગો છો સાહેબ તમારે તમારા કાર્ય થકી તમારા કર્મકાંડ થકી તમારા જ કાર્યકર્તાઓને કામે લગાડવા પડે છે કે ભાઈ આ વિવાદ જે આગળવાળી બહેનોની ભરતી થઈ છે એને તમે દબાવી દો નહીંતર આ વિવાદ લોભો થઈ શકે છે આ રેકોર્ડેડ છે અને એને તો એટલા સુધી વ્યથા કરી કે લોકો ક્ષત્રિય સેનાના નામે અમારા પાસેથી જીતી ગયા છે સારા સારા વોટ લઈ ગયા છે પણ આજે અમની પાસે જઈએ છે તો અમારી કોઈ જવાબ મળતો નથી એની વ્યથા ઠાલવી છે એના ફોનની અંદર કે અમે સાહેબ જ્યારે રેસ્ટિંગ કાર્ડની સસ્તા નથી દુકાનમાં જઈએ છીએ ત્યારે કાપલીઓ પણ પૂરી મળતી નથી તેઓ પણ ભ્રષ્ટાચાર આદરાય છે નવમા ધોરણવાળી દીકરીઓને જ્યારે કે સાયકલ માટે દાખલા જોઈએ છે તો પણ એ પણ લોકો વીસ પચીસ પચાસ રૂપિયામાં દાખલો આપે છે સાહેબ તમારી તાકાત હોય તમે તો સત્તાધારી પક્ષો એકસો ને છપ્પનમાં બેઠા છો તમારી તાકાત હોય તો મોડાસાની ધરતી ઉપર એક સીબીએસસી સ્કૂલ લાવો ગ્રાન્ટેડ આજે મોડાસાની સ્થાનિક પ્રજા સીબીએસસી સ્કૂલ જે કેન્દ્ર કેન્દ્રની અંદર તમારી સરકાર છે દસ દસ વર્ષથી તમે સરકાર લઈને બેઠા છો તમારી તાકાત હોય તો શિક્ષણ નગરી મોડાસાની અંદર એક ગવર્મેન્ટ સ્કૂલ ઊભી કરો કે જેથી કરીને ગરીબ અને મધ્યમ વર્ગ જે આપણા પછાત જિલ્લાના બાળકો જે છે એ સ્કૂલની અંદર જેને કહેવાય વિના ભણી શકે આજે સીબીએસસી સ્કૂલ છે તો કેવી તો મસ્ત મોટી ફી વસૂલે છે કેમ તમે આ બાબતમાં તૈયારી કરતા આ બાબતમાં કેમ ધ્યાન નથી દોડતા કે મોડાસાની અંદર કેન્દ્રીય વિદ્યાલય ઊભી થાય હિંમતનગર મહેતા પૂરા સરસ ચાલે છે મોડાસાની અંદર શિક્ષણ નગરી છે કેમ કેન્દ્રીય વિદ્યાલય ના આવી શકે ના તમારી દાનત નથી તમારી દાનત ખરા ટોપરા જેવી છે અને માટે ભ્રષ્ટાચાર કરો છો કરવા માટે જેને પ્રોત્સાહન આપો છો એને દબાવવા માટે તમે તમારા જ કાર્યકર્તાઓને ગ્રાઉન્ડ ઝીરો પણ લગાવી દો છો કે આવા ઉમેદવારોને તમે શોધી નાખો અને શોધ્યા પછી એમને ઠંડા પારો કે ભાઈ તે કોઈ ગેરરીતિ થઈ નથી આ તમે શું કરવા માગો છો તમારું એવું કહેવું છે કે તું કોઈ વિરોધ પણ ના કરે તમારી હામાં હાથ ધરે જાય તમારો તમારા જ કાર્યકર્તાઓના ફોન મારા ઉપર આવે છે આ જેને કહેવાય તબક્કાવાર અમે આ રેકોર્ડિંગ જારી કરવાના છીએ ફોન મારી મારી કોલ ડિટેન પણ ચેક કરાવી શકો છો આ મીડિયા થકી આ પત્રકાર મિત્રોને પણ વિનંતી કરું છું કે મારી મારું એકાણું જીરો ચોસઠ નેવ્યાસી સાતસો પચીસ મારો નંબર છે મોબાઈલ નંબર એની કોલ ડિટેન તમારી સત્તા છે તમારી સરકાર છે ચેક કરો મારી કોલ ડિટેન તમારા કાર્યકર્તાઓના કેટલા ફોન પડ્યા છે એ જોજો સાહેબ